નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપ સૌને સીસી પ્રિલિમની પરીક્ષા પૂરી થઈ ચૂકી છે અને હવે સીસી ગ્રુપ બી, બરોબર છે, મેન્સ માટે શું કરી શકાય એના એના વિશે, બરોબર છે, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને કઈ પ્રકારની તમારે બુક વાંચવી જોઈએ અને તમારે, બરોબર છે, આજના વિડીયોમાં એ પણ વાત કરવાના છે કે ભાઈ કેટલા માર્ક્સ થતા હોય તો મેન્સની તૈયારી કરવી જોઈએ અને ચાલીસ નીચે જેને માર્ક છે એને ચાન્સ ખરો અને ગ્રુપ બી, બરોબર છે, પરીક્ષા પાસ કરવાની શું હોઈ શકે છે રણનીતિ, બરોબર છે, એના વિશે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે છેલ્લે સુધી વિડીયોને નિહાળજો, કારણ કે આ વિડીયો જે છે એ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ભાઈ કેટલા માર્ક હોય, બરોબર છે, સીસીમાં પ્રિલિમમાં તો તમે ગ્રુપ એ અને બીમાં આવી શકો છો. તો મારા મત મુજબ, બરોબર છે, એવરેજ ઓન એન એવરેજ, બરોબર છે, પંચાવનથી પાસઠ જેટલા માર્ક છે અત્યાર સુધીમાં એવરેજ બધાને અટેમ્પ થયેલ છે, બરોબર છે, માર્ક્સ. તો એવું આપણે કહી શકીએ કે ભાઈ જેને પણ, બરોબર છે, ચાલીસ અપ ચાલીસ પ્લસ, બરોબર છે, થતા હોય અથવા તો પિસ્તાલીસ પ્લસ થતા હોય એ ગ્રુપ બીની તૈયારી સોએ સો ટકા કરી દેજો, કારણ કે ચાન્સ જે છે ખૂબ જ વધારે છે. અને ગ્રુપ એમાં આ એ અને બી બંનેમાં આવવું હોય તો પંચાવન પ્લસ માર્ક્સ આમાં જરૂરી છે એવું મને લાગી રહ્યું છે. બાકી તો હવે રિઝલ્ટ આવે ત્યારે જ આપણને ખ્યાલ આવે, કારણ કે નોર્મલાઇઝેશનમાં શું થઈ શકે એ આપણને ખ્યાલ નથી હોતો, બરોબર છે. એટલે હું કહું છું કે ભાઈ ચાલીસ પ્લસ તમારે માર્ક્સ થતા હોય તો ગ્રુપ બીની તૈયારી ચાલુ કરી દેજો અને પંચાવન પ્લસ થતા હોય તો ગ્રુપ એ અને બી બંનેની સાથે તૈયારી ચાલુ કરી દેજો. અને ચાલીસ નીચેવાળાનો ચાન્સ ખરો તો હા આવી શકે, કારણ કે આમાં નોર્મલાઇઝેશન થાય, બરોબર છે. તમારે માનો કે પાંત્રીસ માર્ક આવ્યા અને હાર્ડ શિફ્ટ હોય તો તમારે એમાં માર્ક્સ વધી શકે છે. દાખલા તરીકે દસ માર્ક્સ વધ્યા તો તમે પિસ્તાલીસે આજુબાજુ આવી જાઓ તો તમે લગભગ લગભગ આમાં ચાન્સ ખરો તમારો. એટલે આમાં કહી ન શકાય કે ભાઈ ચાલીસ નીચેવાળાનો વારો ન આવે, આવી શકે છે. જો તમારે હાર્ડ શિફ્ટ હોય અને ઓછા માર્ક્સ થતા હોય તમારી જે શિફ્ટમાં એવરેજ, બરોબર, તો તમે ચાન્સ આમાં ખરો. અને હવે આપણે વાત કરીએ સીસી ગ્રુપ, બરોબર છે, બીની બુક લિસ્ટની. તો એમાં સૌથી પહેલાં આપણે ઇંગ્લિશ વિષયની વાત કરીએ તો ઇંગ્લિશ માટે તમે એવું કરી શકો કે ભાઈ તમે સૌથી પહેલાં યુટ્યુબમાં કોઈ સરનો વિડીયો જોઈ શકો છો અને તેમાં ટોપિક વાઇઝ તમે એની તૈયારી કરજો અને કોન્સેપ્ટ ક્લિયર કરજો. ત્યારબાદ એની તમે નોટબુક બનાવજો, બરોબર છે, નોટ કે જે તમને રિવિઝનમાં ખૂબ જ કામ લાગે. અને આ બધું તમારે આખે આખું ઇંગ્લિશ ગ્રામર પૂરું થઈ જાય પછી તમે છાસઠ છાસઠ ઇંગ્લિશ ગ્રામર બુક એન્જલવાળાની છે એમાંથી તમે એમસીક્યુની પ્રેક્ટિસ કરી શકો છો, એટલે તમારું ગ્રામર જે છે એ બરોબર છે ઓલમોસ્ટ ક્લિયર થઈ જાય. અને વોકેબ માટે તમે એસએસસીના પ્રીવિયસ યરના પ્રશ્નો કરી શકો છો. ત્યારબાદ ગૌણ સેવાએ જે અગાઉની પરીક્ષામાં જે, બરોબર છે, સિનોનિયમ, ઇન્ટોનિયમ્સ, હોમોનિયમ્સ આ બધા જે ટોપિક છે એમાંથી પ્રશ્ન પૂછ્યા હોય તો એ પણ કરી શકો છો. જે જેમાં પણ તમે વોકેબ પૂછાય છે એ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો તમે વોકેબ માટે કરી શકો છો, બરોબર છે. આ રીતનું ઇંગ્લિશમાં તમે કરજો. હવે આપણે ગુજરાતી વ્યાકરણની વાત કરીએ તો તમે એમાં બેસ્ટ બુક છે વ્યાકરણ વિહાર, બરોબર છે. વ્યાકરણ વિહારમાંથી તમે તૈયારી કરશો એટલે તમારું, બરોબર છે, લગભગ લગભગ બધું વ્યાકરણ તમારું ક્લિયર થઈ જશે. અને શબ્દ ભંડોળ માટે હું તમને સજેસ્ટ કરું છું શબ્દ વૈભવ વેબ સંકુલની જે શબ્દ વૈભવ બુક છે, બરોબર છે, શબ્દ વૈભવ એ તમે પરચેસ કરી શકો છો. અને જો તમે શબ્દ વૈભવ પરચેસ કરી શકે એટલા, બરોબર છે, તમે સક્ષમ નથી, બરોબર છે, તો તમે જીસીઆરટીમાં જે શબ્દાર્થ આપેલા છે જીસીઆરટીમાંથી એ તમે કરી શકો છો જીસીઆરટીના. ત્યારબાદ છે ગુજરાતી, ગુજરાત સરકાર દ્વારા ભાષા ગૌરવ, ભાષા ગૌરવ, ભાષા વિવેક અને ભાષા સૌંદર્ય, પ્લસ એમાં કહેવત અને રૂઢિપ્રયોગની એક બસો પ્લસ પાનાની પીડીએફ છે એ પણ કરી શકો છો. એમાંથી શબ્દ વૈભવ બનાવેલી છે, એટલે તમે આ બધી વસ્તુ કરશો ત્યારે તમે શબ્દ વૈભવથી પણ વધારે માહિતી તમે એમાં કવર કરી જશો, બરોબર છે. આ રીતનું તમે ગુજરાતી વ્યાકરણ અને શબ્દ ભંડોળમાં કરજો. ત્યારબાદ વાત કરીએ બંધારણ વિશે, તો બંધારણ તમારે શેમાંથી કરવાનું? તો બંધારણનું હું તમને સજેસ્ટ કરું છું યુવા ઉપનિષદ, બરોબર છે. યુવા ઉપનિષદની જે બુક છે એ તમે કરજો, અથવા તો તમને એ ન કરવું હોય તો કિસ્વા, બરોબર છે, શહેજાદ કાજી સાહેબની બુક તમે કરી શકો છો. આ તમે બંધારણમાં આટલું કરજો. જો તમે બંધારણમાં ટોપિક વાઇઝ તમે આ બધું પ્રિપેર કરી લીધું, ત્યારબાદ તમે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો ખાસ તૈયાર કરજો. જો તમે, બરોબર છે, ગૌણ સેવાના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હોય, જીપીએસસી જીપીએસસીના પૂછાયેલા પ્રશ્નો હોય, પંચાયત વિભાગ, પોલીસ વિભાગ અને યુએન એસએસસી અને યુપીએસસીના પણ પ્રશ્નો તમે કરજો, કારણ કે બંધારણ જે છે એ ત્રીસ માર્કનું છે, એટલે તમે આમાં તમે કોમ્પ્રોમાઇઝ ન કરતા, સારા એવા માર્ક આમાંથી જ ખેંચવાના છે. હું તમને આગળ કહું છું રણનીતિમાં કે ભાઈ કયા વિષય જે છે તમારે ખાસ તૈયાર કરવાના છે. ત્યારબાદ આપણે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસા માટે તમે ખાસ કોઈ બુક ન લ્યો તો ચાલશે, કારણ કે તમે જીસીઆરટીમાં તમે જોશો, તમે ટોપિક જે છે એ જીસીઈઆરટી બેઝ મને આમાં દેખાય છે આપણા સિલેબસમાં, તો તમે ખાસ જીસીઈઆરટી ફોકસ કરીને ચાલજો અને અગિયાર બારની ભૂગોળ અને ઇતિહાસની બુક છે એ પણ ખાસ તૈયાર કરી લેજો. અને વધુમાં જો તમારે કરવું હોય તો એનસીઈઆરટી પણ કરી શકો છો, અને આ બે અલગથી ન કરવું હોય તો તમે યુવા ઉપનિષદની અત્યારે લેટેસ્ટ એક પબ્લિકેશનમાં પબ્લિક પબ્લિશ થઈ છે, બરોબર છે, એનસીઈઆરટી અને જીસીઆરટીની કમ્બાઈન બુક, આ વારસા, ભૂગોળ અને ઇતિહાસ, બરોબર, એની કમ્બાઈન ભાગ એક એને બહાર પાડેલી છે, તો તમે એ પણ કરી શકો છો, બરોબર છે. અને એ ન કરવું હોય તો તમે કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનની બુકમાંથી તમે બેઝિક આ બધું કરી શકો છો, ઇતિહાસ, ભૂગોળ અને વારસો. અને ખાસ મેં તમને કીધું એ પ્રમાણે પીવાય ક્યુઝ તો ખાસ કરવા જ પડશે, જેથી તમને ખબર પડે કે ભાઈ કયા ટોપિકમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. હવે આપણે વાત કરીએ અર્થશાસ્ત્રની, તો અર્થશાસ્ત્રમાં તમે જીસીઆરટીમાં જે ધોરણ છથી નવ દસમાં આપેલું છે એ પહેલાં તમે એમાં આપેલું છે અર્થશાસ્ત્ર એ કરી શકો છો. ત્યારબાદ અગિયાર બારમાં ટોપિક વાઇઝ આપણે સિલેબસમાં છે એ મુજબ તમે તૈયાર કરજો. અને મોસ્ટ ઓફ તો આ અર્થશાસ્ત્ર જે છે એ કરંટ અફેર બેઝ આવતું હોય છે, બરોબર છે. અને ટોપિક વાઇઝ તમે તો આપણે સિલેબસમાં આપ્યા છે એ તમે યુટ્યુબમાં ટોપિક સર્ચ કરીને નોટબુક બનાવી લેજો, બરોબર છે. અને અર્થશાસ્ત્રના મેગા lecture પણ યુટ્યુબમાં અવેલેબલ છે, જે આપણા ટોપિકને લાગુ પડતું હોય આપણા સિલેબસને એ જ તમારે જોવાનું છે, બરોબર છે. વધારાનું આપણે કાંઈ ખોટું કરવાનું થતું નથી.
ત્યારબાદ વાત કરીએ પર્યાવરણની, તો પર્યાવરણ જે છે એ તમને, બરાબર છે, ધોરણ છથી દસ એમાં જે આપણે વિજ્ઞાન છે, વિજ્ઞાન એમાં આ ટોપિક આપેલા છે એ એમાંથી તમે કરી શકો છો. અને સામાજિક વિજ્ઞાનમાં પણ આ પર્યાવરણ ટોપિક આપેલા છે, વન અને વન્યજીવો, બરાબર છે, એમાં પણ કવર થઈ જાય છે સામાજિક વિજ્ઞાનમાં. અને તમારે પર્યાવરણ જે છે એ મોસ્ટ ઓફ તો તમને કરંટ અફેર બેઝ જ પૂછશે, અને જો તમને પર્યાવરણીય સંસ્થા પૂછી હોય એ બધું જીસીઆરટીમાં ન આપ્યું હોય તો એ તમારે અલગથી તમારે સર્ચ કરીને એ ટોપિક તમે નોટ બનાવી દેજો અને ખાસ કરીને તૈયાર કરી લેજો, બરાબર છે. હવે આપણે વાત કરીએ વિજ્ઞાન અને ટેકનોલોજી. તો વિજ્ઞાન એન્ડ ટેકનોલોજીમાં તમે શું કરી શકો? તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં તમે કોઈ મેગા lecture યુટ્યુબમાં અવેલેબલ છે, વેબ સંકુલ હોય કે કોઈ પણ, બરોબર છે, એ ટોપિક લાગુ પડતા હોય એ મેગા લેક્ચરમાંથી કરી કવર કરી લેજો વિજ્ઞાન ટેકનોલોજી. અને સામાન્ય વિજ્ઞાનની પણ, બરોબર છે, પીડીએફ કોઈ પણ હોય એમાંથી કરી લેજો, કારણ કે સામાન્ય વિજ્ઞાન પણ આપણા સિલેબસમાં છે, બરોબર છે, એટલે ખાસ એ પણ જોઈ લેવું. અને મોસ્ટ ઓફ તો આ વિજ્ઞાન ટેકનોલોજી તમને કરંટ અફેર બેઝ જ પૂછાય છે એવું મને લાગે છે. અને સાયન્સની તમે તમારે જો કોઈ બુક જ લેવી હોય તો યુવાની હાલમાં લેટેસ્ટ સાયન્સ એન્ડ ટેકનોલોજી આવી છે, પણ એ મો એ જીપીએસસી લેવલની બુક છે, બરાબર છે, બહુ ઝાઝા પેજની બુક છે, એટલું બધું નહીં, પણ જો તમે લેવી હોય તો એ તમે ટોપિક વાઇઝ એમાં આપણે સિલેબસમાં છે એ મુજબ તમે કરજો, બરાબર છે, વધારે એમાંથી કાંઈ કરવાની જરૂર નથી. હવે ગણિત રિઝનિંગની વાત કરીએ તો ગણિત રિઝનિંગ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણા જો, બરોબર છે, આને કોઈ દી સ્કીપ કરવાનો થતો નથી. જો તમારે સીસી ગ્રુપ બી પાસ કરવી હોય તો ચાલીસ માર્કનું આ છે, બરોબર છે, ચાલીસ માર્ક એટલે કે વીસ ટકા આનું ભારણ છે આપણા સિલેબસમાં. તો ગણિત રિઝનિંગ તમારે ક્યાંથી કરવાનું? તો ગણિત રિઝનિંગમાં તમે હું સજેસ્ટ કરું એક્ઝામ એ ફ્રી આખી આખી યુટ્યુબ ચેનલ છે, દરેકે દરેક ટોપિક એમાં કવર થઈ ગયેલા છે. અને એક નવી યુટ્યુબ ચેનલ આવી છે લર્નિંગ પોકેટ વિથ જીપીએસસી એવું કંઈક નામ છે એ સાહેબનું, હેમંત શાહ સાહેબ છે, બરોબર છે, એ પણ ખાસ સારું એવી પ્લેલિસ્ટ એને બનાવેલી છે ગણિતની, એ તમે જોઈ શકો છો. અને બીજું કે ભાઈ ગણિત રિઝનિંગનું તમારે એકવાર તમે સિલેબ બરોબર છે કોન્સેપ્ટ ક્લિયર કરી દીધો, ત્યારબાદ તમારે એમાં મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની હોય છે. પછી તમારે એમાં એમાં કોન્સેપ્ટ વાળી ઘણી કોન્સેપ્ટના વિડીયો નથી જોવાના થતા, પણ તમારે એમાં મેક્સિમમ પીવાયક્યુની તમારે પ્રેક્ટિસ કરવાની હોય છે કે ભાઈ કેવા પ્રકારના પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે અને કઈ ટાઈપના અલગ અલગ વેરાયટીના તમારે પ્રશ્નો ફેરવીને ફેરવીને કેવા પૂછી શકે છે, એ ટાઈપના તમારે પ્રેક્ટિસ કરવાની થશે, બરોબર છે. મેક્સિમમ ગણિત અને રિઝનિંગની પ્રેક્ટિસ કરવાની છે અને ખાસ એસએસસીના પ્રશ્નો પણ કરજો, કારણ કે ઓનલાઈન લઈ શકે છે એવું મને લાગે છે પરીક્ષા ગ્રુપ બીની. હવે વાત કરીએ કરંટ અફેર, બરોબર છે. કરંટ અફેર આપણા સિલેબસમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભૂમિકા ભજવવાનો છે, એને એ છે કરંટ અફેર. અને કરંટ અફેરમાં તમે કરી શકો છો આઈસ મેજિક વીક ફ્રી, બરોબર છે, ફ્રી જે છે એની ટેલિગ્રામ ચેનલમાં આઈસવાળા એ મૂકે છે પીડીએફ, એ તમે દર અઠવાડિયે તમે કરી શકો છો ટેલિગ્રામમાંથી. અને ઇન્ડિયા બિક્સ નામની વેબસાઇટ છે, ઇન્ડિયા બિક્સ, એમાંથી તમે રેગ્યુલર બેઝ ઉપર દસ દસ એમસીક્યુ આવે છે, ઇંગ્લિશમાં હોય છે, તમારે એને ટ્રાન્સલેટ કરીને ગુજરાતી કરી લેવાનું. અને તમે ખાસ એવો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ લાગે લખીને, અને કરંટ અફેરની પણ એક નોટબુક બનાવજો, ઇમ્પોર્ટન્ટ ટોપિક લાગે એને. અને મંથલી તમારે કરવું હોય તો યુવા અને લિબર્ટીની તમે કરી શકો છો. આ રીતનું તમે દરેક વિષયમાં, બરોબર છે, કરી શકો છો. કરંટ અફેર કેટલા મહિનાનું કરવાનું? તો કરંટ અફેર જે છે છેલ્લા પરીક્ષાના છેલ્લા છ મહિનાનું કરવાનું. અને ઇમ્પોર્ટન્ટ એવું એક વર્ષનું તમારે ઇમ્પોર્ટન્ટમાં એક વર્ષમાં જે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઘટના બની છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કરંટ અફેર છે એક વર્ષનું કરી લેવાનું અને છ મહિનાનું ડીપમાં કરી લેવાનું. એટલે કરંટ અફેરમાં તમે ત્રીસમાંથી મેક્સિમમ માર્ક કવર કરી શકો છો. આ રીતનું તમે દરેકે દરેક વિષયનું મેં તમને બુક લિસ્ટ આપ્યું અને તમને સજેશન કર્યું છે. અને હું તમને ખાસ એટલું કહેવા માગું છું કે દરેક વિષયની નોટ ખાસ બનાવજો, કારણ કે આટલું બધું સિલેબસ હોય અને તમારે છેલ્લે રિવિઝન કરવું હોય તો તમને નોટબુક જ ખાસ કામમાં આવવાની છે છેલ્લી ઘડીએ. એટલે નોટબુક બનાવવાનું અને એ પણ લાંબી લાંબી વાર્તા નહીં લખવાની, એમાં શોર્ટમાં લખવાનું, પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ હોય શોર્ટમાં તમે ડાયાગ્રામ ડ્રો કરીને પણ તમે નોટબુક બનાવી શકો છો. અને બીજું મેક્સિમમ પરીક્ષા જ્યારે નજીક આવે ત્યારે મેક્સિમમ તમે રિવિઝન કરજો, મેક્સિમમ એટલે મેક્સિમમ, અને પ્રેક્ટિસ પણ મેક્સિમમ કરજો અને મોક test પણ મેક્સિમમ આપજો, તો જ તમને ખ્યાલ આવશે. હું જ્યારે પણ કોઈ ટોપર સાથે વાત કરું અથવા કોઈના વિડીયો જોઉં ટોપરના, તો એ એની એક કોમન બાબત હોય છે કે ભાઈ ભલે એ એક જ બુક પકડી રાખે પણ એ મેક્સિમમ વાર, બરોબર છે, મેક્સિમમ વાર એ રિવિઝન કરતા હોય છે અને મેક્સિમમ એની પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એને મગજમાં એ કન્ટેન્ટ ક્લિયર થતું હોય છે. અને આપણે કેવું કરવી કે ભાઈ અલગ અલગ પબ્લિકેશનની અલગ અલગ બુક વાંચવી અને બધામાંથી ખીચડો થઈ જાય એ રીતનું આપણે વાંચ્યું એટલે કોઈનું યાદ નથી રહેતું. તમે એક બુક પકડો, કારણ કે બધામાં કન્ટેન્ટ તો સરખું જ હોવાનું છે અને એની ભાષા તમને અલગ અલગ હોઈ શકે પણ કન્ટેન્ટ એક જ હોય છે. તો એક બુક પકડી રાખવાની અને મેક્સિમમ વાર તમે પ્રેક્ટિસ કરો એટલે તમને મગજમાં કન્ટેન્ટ ક્લિયર થશે અને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો ડાયરેક્ટ તમે એનું એક્યુરેસી સાથે તમે જવાબ આપી શકો છો. એટલે તમે સારા એવો તમે માર્ક ગ્રુપ બીમાં કવર કરી શકો છો. હવે તમને વાત કરું સીસી ગ્રુપ બી પાસ કરવી હોય તો તમારે કયા વિષય જે છે મોસ્ટ સ્ટ્રોંગ કરવા જોઈએ, તો હું વાત કરું છું ઇંગ્લિશ ગ્રામરની. ઇંગ્લિશ ગ્રામર જે છે એ વીસ માર્કનું છે. ત્યારબાદ છે ગુજરાતી, ગુજરાતી જે છે એ પણ વીસ માર્કનું છે. કરંટ અફેર જે છે એ ત્રીસ માર્કનું છે. ત્યારબાદ છે બંધારણ, બંધારણ જે છે એ જે છે એ ત્રીસ માર્કનું છે. અને ગણિત રિઝનિંગ, બરોબર છે, ગણિત રિઝનિંગ આ પણ જે છે આ ચાલીસ માર્કનું છે. હવે તમે જુઓ આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ વિષય છે, પાંચ વિષય એ કેટલા માર્ક તમને કવર કરી આપે છે? તો વીસ ને વીસ ચાલીસ ને ચાલીસ એંશી, એંશી ને ત્રીસ કેટલા થાય? તો એંશી ને ત્રીસ એકસો દસ ને ત્રીસ એકસો ચાલીસ માર્ક, બરોબર છે. એટલે એકસો ને ચાલીસ માર્કનું આ ખાલી પાંચ જ વિષય, તમે વિચાર કરો પાંચ વિષય જ છે એ તમને એકસો ચાલીસ માર્કનું, બરોબર છે. એટલે કે કેટલા ટકા?
બસોમાંથી આ તમને આ બરોબર છે, ખાલી સાઠ માર્કનું જ કવર નથી થતું, બાકી પાંચે પાંચ વિષયમાંથી એકસો ચાલીસ માર્કનું તમને કવર થઈ જશે. તો આ જે વિષય છે એ તમારે રેગ્યુલર બેઝ ઉપર તમારે કરવાના થાય છે, એ હું તમને કહેવા માગું છું. તમારે રેગ્યુલર આ કરવાના છે એટલે તમને આ વિષય ભૂલાય નહીં. રેગ્યુલર બેઝ ઉપર તમારે એને તમારા ટાઈમ ટેબલમાં ગોઠવવાનું છે. અને વધ્યા જે સાઠ માર્ક વિજ્ઞાન, પર્યાવરણ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ અને વારસો, એ તમે સળંગ વિષય કરી શકો છો, બરોબર છે, પૂરા કરી શકો છો. આ રીતનું તમે કંઈક પ્લાનિંગ કરજો, બરોબર છે. આ રીતનું હું તમને કહેવા માંગુ છું. તો અહીં સુધી વિડીયો રાખું છું અને વધારે વાત નથી કરવી અને તમારો વધારે સમય પણ નથી લેવો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ, જ્યારે પણ મને સમય મળે ત્યારે વિડીયો બનાવીશ, બરોબર છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.